આમ તો ઉપર તલ રેડીએ તોય ચાલે, પણ સાહેબ કહે છે તલ ન નાખજો.
હાંડવો છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે સવાર સવારમાં આપણી શરૂઆત થઈ છે ખારી નદીના પુલ પરથી. બધા ભાઈઓ લોટ આપી રહ્યા છે તો આપને એવી પ્રેરણા થઈ કે ચાલો બતાવીએ કે કેટલા લોકો છે, કે કારણ કે પરોપકારના કાર્ય એટલા થઈ રહ્યા છે. લાગ્યું કે ઘણા લોકો છે તો આપણે આજ વીડિયો કરી. બધા જ લોકો માછલીનો લોટ આપવા વાળા છે. સવારે ઉઠી નિત્યક્રમ કરીને અહીંયા માછલીનો લોટ આપો એ પણ એમનો નિત્યક્રમ થઈ ગયો છે. આ છે મારા પાડોશી નીતિનભાઈ ગોર. ઓળખાણ લેતા હો, બધાનું નામ મને નહીં આવે. જગદીશભાઈ ને?
બ્રિજેશ પટેલ.
બ્રિજેશ પટેલ,
જગદીશ પટેલ. જગદીશ પટેલ.
જગદીશ પટેલ, બ્રિજેશ પટેલ, બધા સોસાયટીના રહેવાસી છીએ. અને બીજી સોસાયટીમાંથી પણ બાળકોને મૂકવા આવે એટલે જો અહીંયા લોટ આપે.
નિયમિત આવે છે.
આ ભાઈ પણ અમારી સોસાયટીના જ છે. શું નામ કીધું?
કેવલભાઈ.
કેવલભાઈ. એટલે શિવ આરાધના સોસાયટી, ભગવાનને કહી કે જેવું નામ છે એવા જ ગુણ હોય દરેક લોકોમાં. અમારા આ ભાઈને આપણે ઘરનો વીડિયો પહેલા આપ્યો તો વળી અનુકૂળતા ફરી આપશો કે એમને કેટલા ફૂલ છોડ વાવ્યા છે અને એ પણ ભગવાનને ચડે એના માટે કોશિશ હંમેશા કરતા હોય છે.
આમાં શું કહેવાય, આપણે કયો ફૂલ છે આપણું આ?
રોજ આમાંથી આવે છે ને ચંપાના ફૂલ અને કરેણના ફૂલ તો તેને ઘરેથી જ આવે. બાકી એમાં કંઈક એમ થાય નથી તો પછી મહારાજ નીકળ્યા, દરવાજો ખોલીને હું તોડી આવું એને ત્યાંથી.
ચોક્કસ ભગવાનના જ ફૂલ છે અને ભગવાનને જ અર્પણ કરીએ છીએ.
એટલે આજની શરૂઆત આપણી મસ્ત વાતાવરણમાં.
વાતાવરણ બહુ સરસ છે એકદમ.
અને એકદમ જોઈએ કે સરસ પરોપકારી લોકોની સાથે આપણે શરૂઆત કરી. ચાલો હવે જઈએ આવી મહાદેવજી. હજી લોટ છે, દઈ દઉં માછલીઓને.
ચલો, ધન્યવાદ તમને બેને, ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ ભગવાનનો.
ભગવાન શિવ તમને સુખી રાખે.
બસ આશીર્વાદ આપજો મહારાજ.
બસ આશીર્વાદ તો ભેગા જ છે મહારાજના.
છે ને?
અને વાતે જોવા એક ઉતરે એની વાત જોતા હોય. હવે 1.5 કલાક જોઈએ કંઈક આ સામાન. એક એવું કુસર આવે તો ઉડે તો બધા ઉડાડા છે.
મિત્રો, 11 વાગી ગયા કામ કરતા કરતા. મંદિરેથી આવી અને ટિફિન તૈયાર કર્યું. ટિફિન તૈયાર કરીને સાહેબ ગયા પછી આજ તો ઉપર બધું સફાઈ સફાઈ કરી એટલે વાગ્યા 11. હવે ફટાફટ જલ્દી વાસણ ગોઠવી લઉં અને આજે સાંજે કંઈક બનાવીએ. સાંજે આજે હાંડવો બનાવે, હાંડવા માટેની તૈયારી કરી તો અત્યારે બોળાની પણ તૈયારી કરું છું અને અત્યારે વાસણ ગોઠવી લઉં. હર હર શંભુ. ખાઈ ખાઈ ખાઈને આટલી રહી છે, પણ છે બહુ મસ્ત. મારા અનુબેન ખારેક લઈ આવ્યા હતા. કચ્છનો મીઠો મેવો છે, મીઠો. અને તમે શું ઘણા વિસ્તારોથી તમે જોતા હશો, અલગ અલગ જગ્યાએ ખારેકને ઘણી બધી કે હવે થોડીક રહી છે ને તો ઘણી બધી હતી, આખી થાળી ભરેલ હતી. મોંમાં નાખું ને તો પછી એક પછી એક ખવાઈ જાય એવી મીઠી આ ખારેક છે. હું ધોલેરા હતી તો આને બધા ખલેસા કહેતા. ત્યારે SIRDથી હું જે તાલીમ આવતી પંચાયતી રાજની GPDPની, ત્યાં હું એક મહિનો ધોલેરામાં રોકાણી છું. ધોલેરા જોવા જેવું છે. ત્યાં હું પાણીના જરા મને હજી યાદ આવે છે. કોઈ ધોલેરાથી જોતા હો તો મને કહેજો, એ વિસ્તારથી હો તો. ત્યાં એક ખારેકને બધા ખલેસા કહેતા, કચ્છના ખલેસા. તમે શું કહો છો કહેજો, અમે આને ખારેક કહીએ, બરાબર ને? તો ચાલો વાસણ ગોઠવી લઈએ અને પછી પાછી બીજી સાંજ માટેની પણ તૈયારી કરીએ. રામે દીધો છે રૂડો રોટલો, એ કોઈને ખવડાવીને તમે અડધો રોટલો ખાવ રે, રામે દીધો છે રૂડો રોટલો. ચાલો, રામનો રોટલો યાદ આવે છે, પણ ક્યારેક ભજન ગાશું, હમણાં ઘણા સમયથી ગાયું નથી. અત્યારે હાંડવાની તૈયારી કરી લઈએ. તો મિત્રો, આજે સાંજે હાંડવો બનાવવા માટે હું અત્યારથી જ બોળો નાખી દઉં છું. તો એક કટોરું જેટલા મેં ચોખા અને દાળનો લોટ દળાવી રાખ્યો છે, તો એને આપણે પલાળી લઈએ, મિક્સ કરી લઈએ. તમે છાશ કે દહીં જે હોય એનાથી પલાળી શકો. મારી પાસે છાશ છે એટલે છાશથી પલાળું છું. થોડી થોડી નાખતું જવાનું, વધુ ના થઈ જાય. બસ, આપણે આટલું ઘટ જ રાખશું. 11 વાગ્યા છે, હું ગોળો નાખી રહી છું. બહુ પાતળું નથી કરવાનું, એટલા માટે કે આપણે આની અંદર વેજીટેબલ નાખશું ને ત્યારે એ પણ પાણી કરશે, તો પછી વધુ પાતળું થઈ જશે. એટલે એકદમ સારી રીતે પલળી જાય અને થોડું પોચું રહે એટલો આપણે એમાં છાશ નાખી દેવાની. હું 7થી 8 કલાક રાખું છું, વધારે ખાટું થવા નથી દેતી. તો મિત્રો, 4:30 થઈ ગયા. જો આજે કપડાં ઢગલો ધોયા હતા, કેટલા હાથે ધોયા ને કેટલા મશીનમાં નાખ્યા. ધોતે વાર લાગે, એથી વધુ સંકીર્ણતા લાગે એવું કામ છે. થોડીક પ્રેસને કરવી છે તો પછી કરું. એ પહેલાં લઈ લઉં સુવિચાર. આજના સુવિચારની વાત કરું તો એક અંતરની વાત કરી છે. અંતર, બે પથ વચ્ચેના અંતર. અહીંથી મને ત્યાં પહોંચવું છે એ અંતર, પણ એ બધા અંતરથી સૌથી લાંબુ અંતર એ છે કે માણસના એક મનથી બીજા મન સુધી પહોંચવું. સૌથી લાંબુ અંતર એ છે અને એમાં સૌથી વધુ સમય લાગે છે. માણસના એક મનથી તમારું મન બીજા મન સાથે મેળવવું હોય ત્યારે ખૂબ લાંબુ અંતર લાગે છે. જો મન ન મળે તો તમને રાગ દ્વેષ બધું જ દેખાય, એના પ્રત્યે લાગણી ન લાગે, ભાવ ન લાગે. પછી સગા ભાઈ હોય તો શું, બેન હોય તો શું, પરિવાર હોય તો શું ને દોસ્તો હોય તો શું. પણ જો માણસ એકબીજાના મન સુધી પહોંચી જાય તો એ અંતર ટૂંકું થઈ જાય છે, કારણ કે એને બધી જ વાત એ કહી શકે. બધી જ વાત ન કહે તો કાંઈ નહીં, એના પ્રત્યે જ્યારે દુઃખ ઉત્પન્ન થાય ત્યારે એમ કહી શકે કે હું તારથી આ દુઃખી છું આ વાતથી. જ્યારે મન મન સુધી પહોંચી જાય ને ત્યારે દુઃખનું પણ કહી શકે, સુખનું પણ અનુભૂતિ કહી શકે. જ્યારે તમારું મન નથી પહોંચતું ત્યારે તમે એને દુઃખની વાત નથી કહી શકતા. હું ત્યારે સમજતી હતી પણ મારાથી કહેવાય એમ નહોતું. મન ન મળે તો એમ કહેવાય, અને મન મળી ગયો તો એમ શું કામ? તમે આપણે ઘણી વખત અનુભવ કરજો, મા દીકરી છે ને એ કહી શકશે એકબીજાને, કારણ કે એ બેના મન નજીક હોય છે. દીકરી કહી દે, મમ્મી તમને એમ નહીં કરવાનું, અને મા પણ કહી દે એમ તે શું કામ કર્યું.
પણ જ્યારે બીજી દીકરી તમારી પાસે આવે છે, એ બેના મન નજીક હોય તો એ પણ કહી શકે. અને એ મન સુધી પહોંચવું મને સૌથી લાંબુ અંતર લાગે. તમે પણ અનુભવ કરજો, માણસના મન સુધી પહોંચવું એક લાંબુ અંતર છે. ચાલો મિત્રો, હવે હું કરી લઉં તૈયારી, થોડાક પ્રેસ કરવા છે કરી લઉં અને પછી જલ્દી જલ્દી કરશું આપણે આજે હાંડવો બનાવવાની તૈયારી. બોળો નાખી રાખ્યો છે એટલે હાંડવો આજ બનશે, પાકું છે. આજના સુવિચારની વાત કરું તો એક અંતરની વાત કરી છે. અંતર બે પથ વચ્ચેના અંતર, અહીંથી મને ત્યાં પહોંચવું છે એ અંતર, પણ એ બધા અંતરથી સૌથી લાંબુ અંતર એ છે કે માણસના એક મનથી બીજા મન સુધી પહોંચવું સૌથી લાંબુ અંતર એ છે અને એમાં સૌથી વધુ સમય લાગે છે. માણસના એક મનથી તમારું મન બીજા મન સાથે મેળવવું હોય ત્યારે ખૂબ લાંબુ અંતર લાગે છે. જો મન ન મળે તો તમને રાગ દ્વેષ બધું જ દેખાય, એના પ્રત્યે લાગણી ન લાગે, ભાવ ન લાગે. પછી સગા ભાઈ હોય તો શું, બેન હોય તો શું, પરિવાર હોય તો શું ને દોસ્તો હોય તો શું. પણ જો માણસ એકબીજાના મન સુધી પહોંચી જાય તો એ અંતર ટૂંકું થઈ જાય છે, કારણ કે એને બધી જ વાત એ કહી શકે. બધી જ વાત ન કહે તો કાંઈ નહીં, એના પ્રત્યે જ્યારે દુઃખ ઉત્પન્ન થાય ત્યારે એમ કહી શકે કે હું તારથી આ દુઃખી છું આ વાતથી. જ્યારે મન મન સુધી પહોંચી જાય ને ત્યારે દુઃખનું પણ કહી શકે, સુખનું પણ અનુભૂતિ કહી શકે. જ્યારે તમારું મન નથી પહોંચતું ત્યારે તમે એને દુઃખની વાત નથી કહી શકતા. હું ત્યારે સમજતી હતી પણ મારાથી કહેવાય એમ નહોતું. મન ન મળે તો એમ કહેવાય, અને મન મળી ગયું તો એમ શું કામ? તમે આપણે ઘણી વખત અનુભવ કરજો, મા દીકરી છે ને એ કહી શકશે એકબીજાને, કારણ કે એ બેના મન નજીક હોય છે. દીકરી કહી દે મમ્મી તમને એમ નહીં કરવાનું, અને મા પણ કહી દે એમ તે શું કામ કર્યું. પણ જ્યારે બીજી દીકરી તમારી પાસે આવે છે, એ બેના મન નજીક હોય તો એ પણ કહી શકે. અને એ મન સુધી પહોંચવું મને સૌથી લાંબુ અંતર લાગે. તમે પણ અનુભવ કરજો, માણસના મન સુધી પહોંચવું એક લાંબુ અંતર છે. ચાલો મિત્રો, હવે હું કરી લઉં તૈયારી, થોડાક પ્રેસ કરવા છે કરી લઉં અને પછી જલ્દી જલ્દી કરશું આપણે આજે હાંડવો બનાવવાની તૈયારી. તો મિત્રો, સાંજના 7 વાગ્યા છે, અહીં આપણે હાંડવો બનાવવાની કરી છે તૈયારી. આપણું અહીં બેટર તૈયાર થઈ ગયું છે, આ તો આવી ગયો હશે, જોઈ લઈએ. તો અહીં બેટર તૈયાર થઈ ગયું છે, થોડો થોડો આથો આવી ગયો છે. વિશેષ આથો આપણે જોઈતો પણ નથી, કારણ કે હું બહુ આથાવાળું ઓછું ખાઉં છું એટલે. અને અહીં વેજીટેબલમાં દુધી લીધી છે, એને છીણી લઉં અને એક નાનું પીળું કેપ્સીકમ લીધું છે, એને કાપી લઉં. વિચારું છું કાંદું નાખું કે ના નાખું. આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર કરી રાખી છે અને અહીં દાણા પલાળી રાખ્યા છે.
સિંગદાણા, તો એને થોડોક છોલી લઉં દબાવીને, છિલકા નીકળી જાય તો કાઢી લઉં છિલકા એમના, અને પછી પ્રોસેસ આગળની તમને બતાવું. આજે ગાજર છે નહીં એટલે બીજા કેટલાક સુધી તો ગાજર નાખું છું આની સાથે, પણ છે નહીં. હવે શિયાળે બનાવી તો ઘણા વેજીટેબલ્સ મળે, તો વટાણા પણ નાખી અંદર. પણ અત્યારે આપણે જે કંઈ અવેલેબલ છે એનાથી બનાવશું. સાહેબ આવી જાય કદાચ કહેશે કાંદું નાખો તો કાંદું નાખશું, નહીં તો આજે ઈચ્છા નથી કાંદું નાખવાની. તો જો આપણું આ બેટર સરસ તૈયાર થઈ ગયું છે. હવે એની અંદર આપણે નાખી દઈએ આપણા વેજીટેબલ્સ. પહેલાં અહીં સિંગદાણા નાખું છું, જે મેં પલાળી રાખ્યા હતા, જેની ફોતરી કાઢી નાખી છે અને બે ફાડિયા કરી નાખ્યા છે. કેપ્સીકમ કાપી રાખ્યું છે, પીળું કેપ્સીકમ હતું. આદુ મરચાં લસણની પેસ્ટ, દુધી, સ્વાદ અનુસાર નમક નાખી દઈએ અને મિક્સ કરી લઈએ. સેજ હળદર નાખશું, કારણ કે આની અંદર બેકિંગ સોડા નાખશું ને એટલે લાલ થઈ જશે નહીં તો. અને થોડાક હું લાલ મરચાં નાખું છું તીખા, તમે તીખાસ ખાતા એ પ્રમાણે નાખવાનું. થોડોક ધાણા પાવડર અને રાઈ જીરું વઘારમાં નાખી દઈશું. હવે આનો કરી લઈએ વઘાર. એ વઘાર માટે મેં એક મોટી ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે નાખી રાઈ. આપણી રાઈ ફૂટી જાય એટલે નાખશું જીરું. તમે હિંગ ખાતા હો તો નાખવાની, હિંગ ઓપ્શનલ છે. અને મીઠા લીમડાના પાન મેં કાપીને રાખ્યા છે એ જ. એ વઘારને આપણે આની અંદર ચડાવી દઈશું. હવે એને બરાબર મિક્સ કરી લઈએ. સેજ નાખી દઈએ આપણે અડધી ચમચીથી ઓછા એટલા બેકિંગ સોડા અને એને પણ મિક્સ કરી લઈએ. નું બેટર સરસ થઈ ગયું છે તૈયાર. બનાવવા માટે મેં આજે લોઢાની કઢાઈ લીધી છે. તે ચારેક તેલ થોડું કટે એ રીતે તેલ ગરમ થાય એટલે થોડું જીરું નાખશું, મીઠા લીમડાના પાન, થોડાક તલ નાખી દઈશું. તલ નાખવાની સાથે જ આપણે હાંડવાનું બેટર નાખવાનું છે, નહીં તો શું છે તેલ તલ ઉડ ઉડ કરે અને આમ જોઈએ એટલા પસરી જશે ચારે કોર.
થોડું થોડું આપણે પહોળું કરી લેશું. હવે એને ધીમે તપે ચડવા દઈશું. એને હું આને ઢાંકી દઉં છું. 2-3 મિનિટ પછી આપણે જોશું. 3 મિનિટ પર જોઈએ છીએ તો આપણો આ કલર બદલવા લાગ્યો છે. કલર બદલે એટલે જરાક ચેક કરી લઈએ પાક્યું છે કે નહીં. કડાઈને આમ પકડી, હવે થોડોક ચડશે ને એના પછી બદલાવશું, ત્યાં સુધી ચડવા દેશું. જો આ બાજુ સરસ પાકી ગયો છે ને. હવે આને કાઢી લઈએ, એક બાજુ પાકી ગયો તો એટલે ડીશમાં નાખી. આમાં હું પાછું એક પાડું તેલ નાખી દઈશ. તલ નથી નાખવા?
ના, તલ નાખજો હવે, આમાં રહેવા દો.
સાહેબને તલ ન. કલર બદલવા લાગ્યો છે ને, ઉપર સહેજ સહેજ તેલ નાખી દઈ. આમ તો ઉપર તલ રેડીએ તોય ચાલે, પછી સાહેબ કહે તલ ન નાખજો. ગયો હશે તો છે ને, સરસ પાકી ગયો આપણો ઉતાપો.
હાંડવો છે, હાંડવો.
ઉતાપો નથી, હાંડવો છે.
ઉતાવળ હાંડવો છે.
ચલો તો આ સરસ જો બે ઉતરી ગયા. હવે આ રીતે હું બીજા બધા ઉતારી લઉં. આ કઢાઈ સરસ કામ આવે છે. મને એમ હતું કઢાઈમાં કેમ થશે, મેં પહેલી વખત જ બનાવે આ કઢાઈમાં. જોરદાર બન્યા. ચાલો હવે લસણની તીખી ચટણી અગર મીઠી ચટણી સાથે ખાઈએ. ગ્રીન ચટણી આજ મેં નથી બનાવી, ગ્રીન ચટણી ભેગી ઘણી મજા આવે, પણ તીખી ચટણીમાં ભાવી જાય છે અમને, એટલે તીખી ચટણી છે, ટોમેટો સોસ છે, ખજૂર આમલીની ચટણી પણ છે, જે ભાવશે એ ખાશું. આ છોકરાઓ થોડી ગ્રીન ચટણી બનાવવી પડે. સાહેબ આવજો જમવા.
ચાલો, થઈ ગયું તૈયાર.
હો હો, આવી જાઓ.
ચાલો,
ટેસ્ટ કરો ને પછી કેવો કેવો થયો. પછી ટેસ્ટ એટલે જ કર્યો કે આપણે ન થાય બરાબર તો કહી શકીએ કે આ બરાબર નથી થયો, તમે અખતરા ન કરજો,
સરસ એકદમ હો. ના ના, આખે તો કરાય, વાંધો નથી.
અખતરો નહીં બનાવજો, અખતરો નથી. આ ચટણી અને આ ટેસ્ટ કરો હવે. આ તો બરાબર થાય, ઉથલતા આયા બરાબર. તવી આમ કરીને ઉથલે પછી આવડી ગયું. પણ પેલું શરૂઆતમાં એમ થતું કેમ થશે, કેમ થશે. ને હું મોટે ભાગે જઈ કરું તો અહીં ઉતાપાની જે તવી માથે કરું, તલ ઉડે ને આખું શું કહેવાય પ્લેટફોર્મ ભરાઈ જાય ને આજ પ્લેટફોર્મ ન ભરાણું આનામાં કર્યું તે.
મસ્ત થઈ ગયું છે આઈટમ, સરસ મજાની છે. બહુ ટાઈમ નથી લેતું ને સ્વાદ સારો છે. ટૂંક સમયમાં ખાવાનું જલ્દી બને એવું આઈટમ મજા આવી ગઈ. એટલે હાંડવો.
મિત્રો, આજનો વીડિયો કેવો લાગ્યો? આશા રાખું છું કે ગમ્યો હશે, રેસીપી પણ ગમી હશે. જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. ચેનલ પર નવા આવો, અગર જૂના છો ને સબસ્ક્રાઈબ નથી કરતો કરી લેજો યાર. સબસ્ક્રાઈબ ખૂબ ઘટે છે, બહુ ઓછા થઈ ગયા છે, એટલે કે ઘણા વધ્યા નથી, ઓછા થઈ ગયા છે. મતલબ 60,000 એક વર્ષમાં થઈ ગયા અને 10,000 ને 2 વર્ષ લાગી ગયા. એટલે હવે આશા છે તમારામાં કે તમે વધારશો સબસ્ક્રાઈબર્સ અને અમને પ્રોત્સાહિત કરશો.
વધુમાં વધુ શેર કરશો સબસ્ક્રાઈબર પોતે વધશે.
એ જ આશા સાથે
તમે જેટલો વધારે શેર કરશો એટલે સબસ્ક્રાઈબર વધશે જલ્દી.
હા, નવા લોકો એટલા મળી રહેશે ને. ચાલો મિત્રો, આજના વિડીયોનો અહીં કરું છું એન્ડિંગ. કાલે મળીશું પાછા આવા નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. તમે કોઈ સજેશન કરજો કે આવું કરો તેવું કરો, તો એ પણ આપણે કરશું. અને આજે આવજો મિત્રો, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.
જય ભારત, જય દ્વારિકાધીશ. માગો 20 આપે 30. જય દ્વારિકાધીશ.
જય ઠાકર ધણી. હરિઓમ.